ઉપરવાસમાં ભારે વરસાદના પગલે કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે, જેથી માંગરોળના મોટા બોરસરા ગામે લો લેવલ બ્રિજ બાદ બેરલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. હાલ સ્થાનિકોએ અવરજવર માટે બ્રિજ બંધ કર્યો છે.
જિલ્લામાં 3 દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદના પગલે જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. માંગરોળ તાલુકાની કીમ નદી બે કાંઠે વહેતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા હતા અને માછીમારો માછીમારી કરવા કીમ નદી ખાતે પહોંચ્યા હતા. દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં છેલ્લા 3 દિવસથી મેઘરાજા બગડાટી બોલાવી રહ્યા છે. તમામ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. વરસી રહેલા વરસાદના પગલે જળાશયો ફરી જીવંત થયા છે. માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામ ખાતે પસાર થતી કીમ નદી હાલ બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈ કીમ નદીને લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જો વધુ વરસાદ વરસે તો હાઈ બેરલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. જો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થતા તો એક ગામથી બીજા ગામનો સીધો સંપર્ક તૂટી ગયો છે. નવા નીરને લઈ હાલ કીમ નદી ખાતે માછીમારો અને માછીમારી કરવા પહોંચી ગયા છે. ખેડૂતોમાં પણ હરખની હેલી જોવા મળી રહી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
હું મોટા બોરસરા ગામથી બોલું છું. અમારા મોટા બોરસરા ગામ પાસેથી કીમ નદી પસાર થાય છે, જે ભરૂચ અને સુરત જિલ્લામાંથી પસાર થતી હોય એ જીવાદોરી સમાન છે. અમારા ગામે એક લો લેવલ બ્રિજ છે અને એક બેરલ ટાઈપ કોઝવે છે. હવે ઘણીવાર કેવું છે, લો લેવલ બ્રિજ તો ઓછા વરસાદમાં પણ ડૂબી જાય છે, પણ ગઈકાલે રેડ એલર્ટ હતું એટલે ગઈકાલે સાંજથી બેરલ ટાઈપ જે કોઝવે છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તે આજે થોડું વરસાદનું જોર ઓછું થવાથી પાણી ધીરે ધીરે ઘટે છે, તો અમે સુરક્ષાને ધ્યાને લઈ એ રસ્તો બંધ કરી દીધેલો હતો.
કીધું કીમ નદી 12 માસમાંથી 4 માસ એનું રૌદ્ર સ્વરૂપ જોવા મળે છે. ખેડૂતો માટે આ નદી જીવાદોરી સમાન છે. આ નદીને જે રીતે આપણે બંને કાંઠે જોઈએ કેટલો આનંદ થાય.
હા, અમે તો વર્ષોથી નદી કિનારે રહીએ છે, બિલકુલ નદીના કિનારે, એટલે અમને આનંદ થાય છે જ્યારે વધારે પાણી આવે ત્યારે.